Friends, welcome to Meaning in Gujarati channel. Coach. Coach શબ્દનો અર્થ જે વ્યક્તિ લોકોને વિશેષ કરીને રમતગમતની સ્પર્ધાઓ માટે તાલીમ આપે છે તે, એટલે કે ખેલ પ્રશિક્ષક. બીજો અર્થ લાંબી મુસાફરી માટે ઉપયોગમાં લેવાતી આરામદાયક બસ. અન્ય એક અર્થ પહેલાના સમયમાં મુસાફરોને લઈ જવા માટે ઉપયોગમાં આવતી ચાર પૈડાવાળી ઘોડાગાડી એટલે કે બગી, કે ક્રિયાપદ તરીકે ખેલ સ્પર્ધા કે પરીક્ષા માટે તાલીમ આપવી થાય છે. કોચ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Our coach analyzed the cause of our defeat. અર્થાત અમારા કોચે અમારી હારના કારણનું વિશ્લેષણ કર્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. We went to Mumbai by coach. એટલે કે અમે કોચ દ્વારા મુંબઈ ગયા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.